જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? સ્વાગત છે નવા બ્લોગમાં. તો આજે આપણે પહેલી વાર જિંદગીમાં મિત્રો ફોર વ્હીલ શીખવાની છે, બરાબર? તો નારાયણભાઈ મારા મિત્ર છે, એની દુકાનમાં ઊભો હું અત્યારે, અને નારાયણભાઈ મને પહેલી વાર જિંદગીની અંદર ફોર વ્હીલમાં બેસાડશે મિત્રો શીખવા માટે. તો ધવલભાઈ દુકાનનું ધ્યાન રાખે ને અમે જાય બધા. તો મિત્રો, ફાઇનલી આપણે પહેલી વખત જિંદગીની અંદર ઇકો ગાડીનું મુહૂર્ત કરવાનું છે મિત્રો, કેમ કે મેં જીવનમાં કોઈ દી ફોર વ્હીલ હાંકી નથી. અને મને એક વાતનો કાયમી અફસોસ રહી જાય કે મિત્રો, આટલા મારા સંબંધી છે, આટલા બધા ઓળખાણને આપણી બધી કહેવાય મિત્રો, આટલી મારે 29 વર્ષની કેરિયરની અંદર પહેલી વાર નારાયણને મેં ફોન કર્યો ને મને કે ગાડી લઈને જવા જ દઈ કે, એટલે એ મને ખુશી છે કે આ એક મારો દોસ્તાર એવો છે કે મને કોઈ દિવસ કોઈ વસ્તુની એને ના નથી પાડી મિત્રો, બરોબર? તો હું નારાયણભાઈ આજે પહેલી વખત જિંદગીની સફરમાં નીકળી છે મિત્રો. ફોર વ્હીલનું મુહૂર્ત કરવાનું છે, 1:30 વાગ્યા સુધીનું મુહૂર્ત છે બપોરનું, 30/8/2024. હા, પકડ.
ક્લચ કર ઓલો. હા, એ આખો કર.
હવે ધીરે ધીરે લેવર મારો.
હવે ગેરમાં નાખ.
ગેરમાં કેને કરે આગળ પાછળ?
આ જો આમાં દેખાય જ છે, આ આમ પેલો.
હા, છે. મૂકું ધીરે ધીરે ક્લચ મૂકી લીવર મારો.
હા, લીવરની જરૂર નથી. જરા જ હેન્ડ બ્રેક છોડાવી નાખ.
રેડી?
જવા દે.
હાલો, સિંગલ.
લીવર ના માર, ક્લચ મૂક દે.
રેડી?
હા, જો વિશાલભાઈ આખે હે ગાડી.
જય દ્વારકાધીશ મિત્રો, તો જિંદગીમાં પહેલી વખત ઇકો ગાડી હાંકું છે મિત્રો, અને નારાયણભાઈનો ખૂબ ખૂબ આભાર અને એક આનંદ આવે છે મિત્રો. ખરેખર પહેલી વખત ફોર વ્હીલ હાંકું છું, બહુ એટલે બહુ મજા આવે ને એક્સપિરિયન્સ બહુ સારો છે.
જો વિશાલભાઈ ધીરે ધીરે જાય છે, બરોબર? સામું જોઈને.
બસ હવે હવે નહીં કે ઉભો રહે જરીક, બ્રેક માર દઉં. બ્રેક આ છે, મારું દબાવું ફૂલ.
ઓલો ક્લેચ કર, પેલા ક્લેચ કર નાખ આખો. હા, હા, બ્રેક.
હવે બ્રેક મારું. હવે તું જરીક હેઠો ઉતરી જાવ, ધીમે ધીમે થોડીક આગળ જવા દે. અહીંથી પેલા લેતો જાઉં, પછી ધીરે ધીરે.
આ ચાલુ જ છે ને એમને, એ કપાઈ જાય ને.
હા, સેકન્ડ બતાવી, સેકન્ડ બતાવી તો કપાઈ જાય. સેકન્ડ બતાવે. તો મિત્રો, પહેલી વાર હું જવા દઉં છું આગળ, તમે આગળ જાઓ તો નારાયણભાઈ કેમેરા.
ક્લચ કર લે, તો થાય.
તો મિત્રો, ફાઇનલી ખૂબ એટલે ખૂબ સારો એક્સપિરિયન્સ થયો છે અને નારાયણભાઈ પહેલી વાર, નારાયણભાઈ એકવાર મને શકલ તમારી બતાવી દો. ખરેખર મારી જિંદગીમાં બેસ્ટ એક દોસ્તાર હોય તો નારાયણભાઈ છે મિત્રો, અને ખૂબ ખૂબ આભાર નારાયણભાઈનો. તો મિત્રો, પહેલી વાર ફર્સ્ટ ડ્રાઈવ, બહુ મજા આવી, આનંદ આવ્યો. તો હવે અમે ઘર ભેગા થઈ મિત્રો, અને બહુ મજા આવી. નારાયણભાઈનો કિંમતી ટાઈમ આપીને મને શીખવાડ્યું એના બદલ ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
આમ કર.
પડી ગયું?
હમ.
પાછળ પડી ગયું?
હા.
તો મિત્રો, પાછળ લઉં છું હું ગાડી, બરાબર? ધીમે ધીમે ક્લેચ મૂકું, ગાડી જશે પાછળ. જો પાછળ રિવર્સ જાય આપણી ગાડી. આવતું હોય તો જોજો, પણ મને કઈ દેખાતું નથી. રેડી?
ક્લચ કર.
ક્લેચ કરું.
હમ. ક્લચ કર, રાખો પાછો કર તો.
હવે આગળ કે હા, આગળ કે હા,
હા હા. હા, જાવ દે.
હાલો, આગળ ગેરમાં નાખી દીધી હે.
હા, બ્રેક મૂકી દે. હવે વિશાલભાઈ જાય છે આગળ.
<laughs> તો મિત્રો, ખૂબ આનંદની લહેર આવે છે, બહુ મજા આવે છે.
જરાક આમ રાખો.
હા, કેમ આગળ પાછળનો નારાયણભાઈ શીખવાડે છે મિત્રો મને.
હા.
તો હવે હું કોર્સ કરવા માટે વાંધો નથી, કોર્સ કરવા જાઉં છું જામનગર મિત્રો, બરાબર?
હમ.
સામેથી કોઈ આવે નહીં એટલે સારું છે. ધીરે ધીરે ગોલાઈ મળે. હું
બસ લાવ, ક્લચ કર લે, વાર લાગે. ક્લચ કર લે ફૂલ આખો.
બ્રેક મારું,
હા, માર દે.
ધીરે ધીરે ક્લેચ મૂક, ક્લેચ મૂકવાનું નહીં.
ના, આ ગિયરમાં કાઢીને મૂકો.
તો ફાઇનલી મિત્રો, ખૂબ એટલે ખૂબ આનંદ આવ્યો છે અને નારાયણભાઈનો જિંદગીભર હું યાદ રાખીશ, કેમ કે આપણે જીવનની અંદર એક વખત ફોર વ્હીલ તો હાંકવી જ પડે મિત્રો જીવનમાં, બરાબર? જેમ આપણે ટુ વ્હીલની જરૂરિયાત, પહેલાં સાયકલની જરૂરિયાત હતી બધીને ફરજિયાત, પછી ટુ વ્હીલની જરૂરિયાત પડી, અત્યારે ફોર વ્હીલનો જમાનો આવ્યો છે મિત્રો, તો આપણે ફોર વ્હીલ શીખવી જ પડે, બરાબર? ખૂબ મજા આવી મિત્રો. આજે તારીખ છે 30/8/2024, 1:30 વાગ્યા સુધી મુહૂર્ત હતો મિત્રો, અને અત્યારે 1:15 વાગ્યો છે, તો 1:10 અમે ચાલુ કરી દીધું.
મિત્રો, મારા જિંદગીના ટોપ 10 વિડીયામાં આનો સમાવેશ થાય છે અને ખૂબ મને આનંદ આવ્યો. નારણભાઈને પહેલા નાનકડા ત્યારે બાજતા બહુ, અત્યારે મારે જિંદગીમાં પહેલા નંબરનું એક્ટિવા નારણભાઈ.
चाहे तुम कुछ ना कहो, मैंने सुन लिया के साथी प्यार का मुझे चुन लिया, चुन लिया, मैंने सुन लिया।
पहला नशा पहला खुमार, नया प्यार है नया इंतजार। कर लूं मैं क्या अपना हाल, ऐ दिले बेकरार, मेरे दिले बेकरार, तू ही बता। पहला नशा पहला खुमार।
ફાઇનલી આવી ગયા છે મેવા ગામમાં.